ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી કંપની દ્વારા પાણી ચોરી કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. પ્રકૃતિ પ્રેમી દ્વારા નહેરમાં સુએજથી દૂષિત પાણી ફરિયાદ ઉઠતા તપાસ કરતા પાણી ચોરી અને સુએજનું દૂષિત પાણી નહેરમાં જોવા મળ્યું હતું. જીપીસીબી, ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ, નોટિફાઈડ અને ડીજીવીસીએલની ટીમે તપાસ શરૂ કરી હતી. સિમેન્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ કંપની દ્વારા પાણીના પાઇપ નાખી પાણી ખેંચવામાં આવી રહ્યું હતું.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી નહેરમાંથી ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક હેતુ માટે પાણી ચોરી કરાઈ રહ્યું હોવાની સાથે ઉકાઈ જમણા કાંઠા નહેરમાં સુએજનું પાણી છોડવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળને મળી હતી. જે અંગે ટીમ દ્વારા તપાસ કરતા ઉકાઈ જમણા કાંઠા નહેરમાં એક કંપની દ્વારા ઇલેક્ટ્રિકલ વાયરના જોડાણ સાથે મોટર મૂકી પાણી ખેંચવા માટે નહેરમાં નાખ્યા હતા અને નહેરમાં પાણી ન હોવાથી ફ્લેક્સિબલ પાઇપ નજરે પડી રહ્યા હતા અને જે કંપની દ્વારા દિવાલમાં બાકોર ઉપાડીને પાણી લેવામાં આવી રહ્યું હતું, તો નહેરમાં જ્યાં પાઇપ હતા ત્યાં વિપુલ માત્રામાં સુએજનું પાણી જોવા મળ્યું હતું. ગેરકાયદેસર રીતે વપરાશી પાણીના નિકાલ કરતા હોવાની શંકા જતા આ બંને ઘટના બાબતે ફરિયાદ થતાં સ્થાનિક પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા સ્થળ પર પહોંચીને જીપીસીબી, નોટિફાઈડ અને ડીજીવીસીએલના ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના અધિકારીઓને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. નહેરના પાણીનો વપરાશ અંકલેશ્વર નગરપાલિકાના રહેવાસીઓ, જીએનએફસીના તળાવ દ્વારા ત્યાંની સ્થાનિક પ્રજાના વપરાશ તેમજ ખેડૂતો પણ સિંચાઈ માટે આ જ પાણી વપરાશ કરે છે, જેને લઈ સ્વાસ્થ્ય માટે ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. અંકલેશ્વરની પ્રકૃતિ સુરક્ષા મંડળને પ્રજાના પીવાના અને ખેડૂતોને સિંચાઈના વપરાશમાં આવતી આ નહેરમાં ગંદા પાણીના નિકાલની ફરિયાદના આધારે સંબંધિત વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી, તો સ્થળ તપાસ કેનાલ આગળ શૌચક્રિયા સહિત પાણી દૂષિત કરતી પ્રવૃત્તિ પણ જોવા મળી હતી અને નહેર પાણીની ચોરીની ફરિયાદ મળતા સ્થળ ઉપર જઈ જોતા નજરે જણાયું હતું કે ગેરકાયદેસર રીતે વીજ જોડાણ કરી પંપ દ્વારા પાણી ઉલેચાઈ રહ્યું છે, તેમજ આ પાણીમાં પણ દુર્ગંધ આવતી હતી, કલર પણ સફેદ દેખાતા જીપીસીબીના અધિકારી, ડીજીવીસીએલના અધિકારીઓ અને નોટિફાઈડ વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપર બોલાવી આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. ફરિયાદના આધારે સ્થળ તપાસ ચાલી રહી છે, જેમાં કંપની દ્વારા કેનાલ પાઇપ નાખ્યા હોવાનું પણ જોવા મળ્યું હતું.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની મધ્યમાંથી પસાર થતી નહેરના પાણીમાંથી પાણી ગેરકાયદેસર રીતે ઉલેચવાનું કૌભાંડ પકડાયું છે. આ પાણી ઉલેચવા માટે પંપ મૂકવામાં આવ્યું છે અને ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન લેવામાં આવ્યું છે અને આ પાણી ઔદ્યોગિક વપરાશ માટે લેવામાં આવી રહ્યું છે. જ્યારે પ્રજા પાણીના વપરાશમાં કાપ મૂકી રહી છે ત્યારે ગેરકાયદેસર રીતે આ પાણી લઈ ઔદ્યોગિક વપરાશ કરવો એ ગેરકૃત્ય છે. આનાથી ન થઈને આ પાણી નહેરની અંદર જોવામાં આવ્યું છે કે ત્યાં ગંદુ પાણી વહી રહ્યું છે, એટલે કોઈક વપરાશી પાણી પણ આ નહેરમાં છોડતા હોય એવું અમને શંકા જાય છે. અમારી આ શંકાને આધારે અમોએ જીપીસીબી, ડીજીવીસીએલ અને નહેર વિભાગને તેમજ નોટિફાઈડને સ્થળ પર બોલાવી તપાસ કરવાનું કહ્યું છે. આ પાણી, નહેરનું પાણી એ અંકલેશ્વર શહેરના વપરાશ માટે અંકલેશ્વર શહેરના તળાવમાં આવે છે, જીએનએફસીના તળાવમાં પણ વપરાશ માટે જાય છે, તેમજ એ દરમિયાન આવતા ખેડૂતો પણ આ જ પાણીનો ઉપયોગ કરતો છે. તો આ રીતે.